નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 7 વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી પ્રશ્ન 1 10 સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 2 અથી પ્રશ્ન 2 બનું સોલ્યુશન કરાવવા જઈ રહ્યો છું. તો જોઈએ પ્રશ્ન 2 અ, એની અંદર વિકલ્પો આપેલા છે. વિકલ્પ તમારે 2 માર્કના પૂછાતા હોય છે. તો જોઈએ પાઠ 12થી. એમાં પહેલું, ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? તો 51. બીજું, કયા નગરને અરુણાચલ પ્રદેશનું પ્રવેશદ્વાર કહેવાય છે? તો ભાલુક્રોપ. પાઠ 13, એમાં પહેલું, કયા શાકને ગરીબોની કસ્તુરી કહેવામાં આવે છે? તો ડુંગળીને. નંબર 2, સમરથલાલના દાદા શાના વેપારી હતા? તો સુરણના. પાઠ 15, એમાં પહેલો, હિમાલયનો પ્રવાસ પુસ્તકના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. બીજું, દાદાજી વિવેકના કહેવાથી શેમાં રસ લેતા થયા છે? સારી ફિલ્મો જોવામાં. પાઠ 16, એમાં પહેલું, હઝરત ઉમર સાહેબ ભૂતાનની જગ્યાએ શેનાથી ચલાવી લેતા? બાવળની સૂંઢથી. બીજું, મદીના શરીફ પહોંચ્યા પછી ખલીફા સાહેબ સીધા ક્યાં ગયા? રાજભંડારમાં. હવે પાઠ 18, એના વિકલ્પો જોઈએ. પહેલું, અર્જુન કોને તેના કુકર્મોની સજા આપવા ઈચ્છે છે? દુર્યોધનને. બીજું, કૃષ્ણના મતે યુદ્ધ અટકાવવાનું શ્રેય કોણ લઈ શકે તેમ છે? ધૃતરાષ્ટ્ર. હવે પાઠ 20, એના વિકલ્પો જોઈએ. પહેલું, પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? ઈસવીસન 1957માં. બીજું, ગુંડાગીરી રોકવામાં એન્ટી બુલિંગ એપ કવચ કેવું સાબિત થયું હતું? તો આશીર્વાદ રૂપ. હવે પ્રશ્ન 2 બ, એની અંદર એક એક વાક્યમાં ઉત્તર લખો, એ જોઈએ. હવે નંબર 1, પંજીકરણ એટલે શું? પંજીકરણ એટલે નોંધણી, રજિસ્ટ્રેશન, એટલે કે જે કાર્ય કરવાનું હોય તે માટે નામ નોંધાવવું. બીજું, અસમના ગુવાહાટીમાં કયું શક્તિપીઠ આવેલું છે? તો કામાખ્યા દેવીનું વિશ્વવિખ્યાત શક્તિપીઠ આવેલું છે. નંબર 3, કોનું સ્મારક તવાંગ શહેરમાં છે? ઈસવીસન 1962માં ચીન સાથે યુદ્ધમાં વીરગતિ પામેલા સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેરમાં છે. નંબર 4, તવાંગ યાત્રા દરમિયાન કઈ પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે? તો જવાબ આવશે, તવાંગ યાત્રા દરમિયાન જાટુ વોટરફોલ અને સોગેસેર લેક સ્વરૂપે પ્રાકૃતિક સુંદરતા જોવા મળે છે. પાઠ 13, એમાં પહેલું, બકુલાલે સુરણવાળા શેઠને શી અપીલ કરી? બકુલાલે સુરણવાળા શેઠને અપીલ કરી કે તેઓ હવે 2 મણનો મોટો બટાકો ઉગાડીને બીજી ધરખમ ઇનામ જીતી લાવે. નંબર 2, કોની શાખા કસ્તુરીની જેમ મહેકે છે? તો સમરથલાલ સુરણવાળાની શાખા કસ્તુરીની જેમ મહેકે છે. નંબર 3, કોથમીર ન વાપરે તેને શું કહેવામાં આવે છે? કોથમીર ન વાપરે તેને અક્કલનો કોથમીર કહેવાય છે. નંબર 4, સમરથલાલ હવે શું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે? સમરથલાલ હવે 1.25 મણનો શક્કરિયું ઉગાડવાનો પ્રયત્ન કરવાના છે. પાઠ 15, એમાં પહેલો, પહેલાંના સમયમાં સંદેશવાહક શાનાથી થતો હતો? પહેલાંના સમયમાં ફોન, મોબાઈલ ન હતા ત્યારે પત્રથી સંદેશાવ્યવહાર કરતા હતા. નંબર 2, કયા વિશ્વવિખ્યાત વૈજ્ઞાનિક શિક્ષણ તેમજ બાળપણના શિક્ષણથી નિરાશા થયા હતા? તો વિશ્વવિખ્યાત વિજ્ઞાન આલ્બર્ટ આઇનસ્ટાઇનના શિક્ષણ બાળપણના શિક્ષણથી નિરાશ થયા હતા. નંબર 3, દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને શું કરવાનું કહે છે? દાદાજી વિવેકને અભ્યાસમાંથી સમય કાઢીને વ્યાયામ કરવાનું કહે છે. નંબર 4, સ્વામી વિવેકાનંદ વ્યાયામ અંગે કઈ સૂક્તિ કહે છે? તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે, આવી સૂક્તિ આપી છે. પાઠ 16, એમાં પહેલું, ખલીફા કોને કહે છે? ઇસ્લામી ખિલાફતની લગામ જેમના હાથમાં હોય તેમને ખલીફા કહે છે. બીજું, હઝરત ઉમર સાહેબ ઈમાન વિશે શું કહેતા? હઝરત ઉમર સાહેબ ઈમાન વિશે કહેતા, માણસના ટુકડા પર લાખો ઠીગડા હશે તો ચાલશે, પણ ઈમાન પર એક પણ ઠીગડું નહીં ચાલે. નંબર 3, હઝરત ઉમર સાહેબ સ્ત્રીને શું કહીને આંખમાં આંસુ સાથે ઘરની બહાર નીકળી ગયા? હઝરત ઉમર સાહેબ સ્ત્રીને કહ્યું, મારી તરફ એમનો ગુનો માફ કર. હઝરત ઉમરના ભલા માટે ખુદાને દુઆ કરે છે અને આટલું કહી આંખમાં આંસુ સાથે ઘરની બહાર નીકળી ગયા. પાઠ 18, એમાં પહેલું, કૃષ્ણના મતે શું કરવું એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે? કૃષ્ણના મતે કોઈ આતતાઈને સમાજને છૂટો મૂકવું એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે. નંબર 2, કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાનમાં કૃષ્ણ શું કરે? તો કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતાં માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે. નંબર 3, પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ શું કહે છે? પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ કહે છે, આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે કે હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. નંબર 4, રાજ્યસભામાં કોને કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું? રાજ્યસભામાં ભીષ્મ પિતામહ કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું. હવે પાઠ 20, એમાં પહેલું, બાળકો જોશી દાદાના થેલાને થેલો કેમ કહે છે? જોશી દાદાના કલ્પના ન હોય તેવી વસ્તુઓ નીકળી હોવાથી બાળકો જોશી દાદાના ઠેલાને જાદુઈ ઠેલો કહે છે. બીજું, દાદાજીના મત મુજબ સફળતા માટે જીવનમાં કેવા ગુણો જરૂરી છે? દાદાજીના મત મુજબ સફળતા માટે જીવનમાં સારી રીતે સ્વાસ્થ્ય, માનસિક ઉકેલવાની શક્તિ, આત્મવિશ્વાસ જેવા ગુણો જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. અને વિદ્યાર્થી મિત્રો, આના વગર તમારે બીજી વિડીયો જોઈતી હોય, બીજા વિષયની વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.